મારો અનુભવ છે. એક જણાએ મને આવીને આમ બેઠા હતા, પ્રશ્ન કર્યો મને કે એક પ્રશ્ન કરું, તમે તો ભાગવતની કથા કરો છો. ભાગવતની કથા કરીએ વાત સાચી, પણ એમાં કંઈ બધું આવડે જેવું કંઈ દાવો નથી. હજી તો વિદ્યાર્થી છીએ, હજી અભ્યાસ કરીએ છીએ. અભ્યાસ કરતાં કરતાં આટલા વરસ વયા ગયા તોય હજી ભાગવત પૂરેપૂરું આવડી ગયું એવો કોઈ દાવો નથી. એટલે મને કે પાણી પહેલાં પાળ બાંધતા હારી આવડે તમને. મેં કીધું તમારા જેવા બધા શીખવાડ્યું વાલા નહીં, પણ કે પ્રશ્ન કરવો છે. પૂછો પૂછો. ભાગવત સંબંધી છે? તો કે હા, ભાગવતથી જ સંબંધિત છે, એટલે તમને આવડવો જોઈએ અને તમે આ પ્રશ્નનો જવાબ આપશો એવી અમને આશા છે. સારું સારું, એવી પૂર્વ ભૂમિકા બાંધી. મન કે આ ભગવાન કૃષ્ણની જે બધી તમે કથાઓ કરો છો એ ભાગવતને આધારે પૂછું છું કે આ જમીન જે રહી ને, આ પૃથ્વી, એ જમીનનો એવો કયો ટુકડો છે, એવો કયો ભાગ છે કે જેને ચંદ્રમાએ ખાલી એક જ વાર જોયો હોય, પછી પાછો કોઈ દી જોયો નથી? એવી જમીન કઈ? ચંદ્રમા એક જ વાર જોઈ, પછી ચંદ્રમાએ કોઈ દી જોઈ નહીં. આવો હાવ આવો પ્રશ્ન તો કોઈ દી કોઈ નહોતો પૂછ્યો. હું જે દી 25-30 વર્ષનો હતો તે દીની વાત, કથા તો ચાલુ થઈ ગઈ હતી. એટલે મૂંગો થઈ ગયો ને હું, એટલે એ એના મોઢા ઉપર આમ મરમાળું હાસ્ય આવ્યું. મેં એની સામે જોયું, મને કે હસતો હતો કે બોલો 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 બોલો. એટલે મેં કીધું ભાગવતથી સંબંધિત પ્રશ્ન છે, ભાગવતથી જ અને કૃષ્ણ લીલાથી જ સંબંધિત છે. લ્યો ને તમને ક્લુ આપું. ક્લુ ક્લુ ભાગવતથી જ સંબંધિત પ્રશ્ન. મેં બહુ વિચાર કર્યો પણ એવું કંઈ મળ્યું નહીં કે એવી જમીન કઈ કે જેણે ચંદ્રમા એક જ વાર જોઈ હોય ને પછી કોઈ દી જોઈ નથી. આ એવો કયો પ્લોટ જોઈ આવ્યો, એવી કઈ જમીન જોઈ આવ્યો? એટલે જેવો એને સામું જોઉં ને, આમ આપણે વિચાર કરતા હોઈએ અને પછી જેવો સામું જોઉં ને એટલે પાછો બોલો બોલો, હસતો હસતો બોલો બોલો. ભાગવતમાં જ છે પ્રશ્ન, ભાગવતમાંથી જ પૂછ્યો છે, બોલો બોલો. એટલે મેં કહ્યું કે આવતીકાલે જવાબ આપું, બને તો ટ્રાય કરું આવતીકાલે. મને કે 3 દી દીધા, આવતીકાલે શું કામ 3 દી.
અને ખરેખર ભાગવતનું આખું બરાબર, અને એ નિમિત્તે એક અવસર મળ્યો અવલોકન કરવાનો ફરીથી. આમ તો પાઠ કરતા હોઈએ રોજ, પણ જરા એ પ્રશ્નને લઈને વિશેષ પાઠ કર્યો ધ્યાનથી કે આવું ક્યાંય મળે છે ભાઈ ભાગવતમાંથી. અને કૃષ્ણ લીલા સંબંધિત એવો થોડું ક્લુ આપ્યું હતું એણે, એટલે દશમ સ્કંદને જરાક વધારે ધ્યાનથી અવલોકન કર્યું. એ પ્લોટ મળ્યો જ નહીં. બોલો, જેને ચંદ્રમા એક જ વાર જોયો હોય એ જમીનનો ટુકડો, પછી ચંદ્રમાએ કોઈ દી જોયો નહીં. નહીં તો એમ થયું કે આપણા કોઈક બિલ્ડર શિષ્યને લઈ લે, આ વિશિષ્ટ જમીન છે, વિશિષ્ટ ટુકડો છે, આના બહુ ભાવ આવશે. કોઈ પૂછે તો કહેવાનું કે ચંદ્રમાએ આને એક જ વાર જોયો છે, પછી કોઈ દી ચંદ્રમાએ જોયો નથી. આના ઉપર ચંદ્રમાની કૃપા દ્રષ્ટિ પડી, આ લઈ લે અને વેચતો નહીં, આ તો યુનિક કહેવાય. પણ એવું કંઈ મળ્યું નહીં. બહુ તપાસ કરી તો 3 દી પૂરા થયા. પાછો ઓલો રોજ આવ્યો કથા પછી, હાથના બેહવા આવે ને, હાલે છે ને અભ્યાસ? મેં કીધું હા હાલે છે ભાઈ. 3 દી, 3 દી, હજી એક દી બાકી છે. છેલ્લા દિવસે વળી પાછો ઉઘરાણી કરવા આવ્યો. જય શ્રી કૃષ્ણ. મેં કીધું જય શ્રી કૃષ્ણ. મળ્યું? એટલે મેં કીધું ભાઈ અભ્યાસ તો બહુ કર્યો આ 3 દિવસમાં, પણ કંઈ મળ્યું નહીં. બસ ને, કથાઓ કરો છો અને લોકો પગે લાગે તમને, અને આ પ્રશ્નનો જવાબ નથી તમારી પાસે. એટલે હું બેઠો તો ત્યાંથી હેઠો ઉતર્યો, એને પગે લાગ્યો. તમે બતાવો મહાનુભાવ, કહી દઉં? હા, કોઈની પાસેથી આવી રીતે જાણવાનું. મને કે કહી દઉં, હવે નવેસરથી તમે અભ્યાસ કરજો, હું કહું એ પછી તમને મળશે. હા કહી દો. મારાથી ઉંમરમાં મોટા, 10-15 વર્ષ મોટા એ વખતે. એટલે મેં કીધું હા કહો. મને કે આ દશમ સ્કંદની કથા ખરી ને? મેં કીધું ખરી. મથુરાના જેલમાં ભગવાન શ્રી કૃષ્ણનું પ્રાગટ્ય થયું ને? થયું. પછી વસુદેવજી ટોપલામાં ઠાકોરજીને પધરાવીને નીકળ્યા ને? નીકળ્યા. જમનાના કાંઠે આવ્યા કે નહીં? આવ્યા. શેષનારાયણે છત્ર પણ કર્યું હતું, બરાબર? હા, બરોબર બરોબર. મેં કીધું હા બરોબર. આપણી કાઠિયાવાડી એક્સેન્ટ છે, બરાબર નહીં બોલો, બરોબર બરોબર. પછી વસુદેવજી ટોપલામાં બાલકૃષ્ણલાલને પધરાવીને જમનાજીમાં ઉતર્યા કે નહીં? ઉતર્યા. પછી ભગવાને પોતાના ટોપલામાંથી પોતાનો ચરણ બહાર કાઢીને જમનાજીના અંગૂઠાથી એને સ્પર્શ કર્યો, બરોબર? બરોબર. એટલે પછી જમનાજી એણે માર્ગ દઈ દીધો અને આમ બે ભાગમાં વહેંચાઈ ગયા અને વચ્ચેની જમીન ખુલ્લી થઈ, એમાંથી વસુદેવજી નીકળી ગયા. ઉપરથી ચંદ્રમા જોતા હતા, વસુદેવજી સામે પાર અને પાછા જમના જળ વહેવા લાગ્યા. ત્યારથી યમુનાજી વહેતા જ રહ્યા છે, વહેતા જ રહ્યા છે. એ ટુકડાને પછી ચંદ્રમાએ ક્યારે જોયો નથી, બરોબર? એટલે હું હેઠેથી પાછો ઉપર બેસી ગયો. મેં કીધું હોય ઝાટકી નહીં, ખોટું. તો એ ઊંચો થઈ ગયો. મને કહે કે હું ખોટું? આમાં અમે કેટલા એને પ્રશ્ન કરીને પરીક્ષા લીધી, બધા ફેલ ફેલ. મેં તું હાવ ખોટો છે ભાઈ. તો એ ઢીલો થઈ ગયો. મને કે કેવી રીતે? તને કોણે કીધું જમનાજી આમ બે ભાગમાં વેચાઈ ગયા ને? જમનાજીના નીર ઓસરી ગયા. બાઢ આવી હતી ને, પૂર આવ્યું હતું, તો ભગવાનના ચરણના સ્પર્શનો અંગૂઠો અને જમનાજીના નીર ઓસરી ગયા. પૂર આવ્યું હતું, બાકી વહેતા હતા તો ખરા. ઓલા એ છે ને, ઓલું એક ઇંગ્લિશમાં ફિલ્મ આવેલી 10 કમાન્ડમેન્ટ્સ, અને એમાં મોઝીસ જે આખી પોતાની ટોળીને લઈને જાય છે અને પેલો પાણી બે ભાગમાં વહેંચાઈ જાય છે અને એની વચ્ચેથી નીકળી જાય. એ જે દ્રશ્ય છે ને એ જોઈ લીધું હશે ભાઈએ, તો એને જમનાજીની એવી કલ્પના કરી. એટલે વચ્ચેનો જે ટુકડો એ ચંદ્રમાએ જોયો અને પછી પાછા પાણી વહેવા માંડ્યા, એટલે પછી ચંદ્રમાએ ક્યારે જોયું નહીં. એવું નહોતું, જમનાજીના નીર ઓસર્યા, ક્યાંક ક્યાંક ગોઠણ સુધી, ક્યાંક ક્યાંક તો ખાલી પગનો પંજો ડૂબે એટલા નીર ઓસરી ગયા. એવું છે મને કે? મેં કીધું હા એવું છે. અને બીજું સાંભળ, એ કયો કયો સમય હતો? ભાગવતમાં તો જો કે લખ્યું છે કે ઉડુગણ દેખાવા લાગ્યા, ભર ચોમાસે આકાશ સ્વચ્છ થયું. પણ આમ બીજી રીતે જુઓ તો એ શ્રાવણ મહિનાની મેઘલી અંધારી આઠમની રાત હતી.
એટલે વાદળા હોય, આમ ચંદ્રમા છુપાયેલા હોય, પણ ભાગવતના દ્રષ્ટિએ તું વિચાર કરે તો બરાબર છે. એમ કેવું પડે કે ભાઈ, ભર ચોમાસે આકાશ વાદળ રહિત થયું, ઉડુગણ એટલે કે તારાઓ, નક્ષત્રો દેખાવા લાગ્યા અને નક્ષત્રોના સ્વામી છે ચંદ્રમા. પણ યમુનાજી તો એના નીર ઓસરી ગયા, પૂર આવ્યું હતું, ઓસરી ગયા. કે એવું છે? હા, એવું છે. તારે કંઈ કેવું છે? મને કે બીજું શું કહું, હવે નહીં પૂછું. તો પ્રશ્ન એવા કરવા જોઈએ કે જેનાથી કંઈક ફાયદો થાય. પરીક્ષા કરવાની વૃત્તિથી નહીં, જિજ્ઞાસા વૃત્તિથી અને વિનમ્રતાથી. તદવિદ્ધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવયા.